ગત તારીખ એક અગિયારના રોજ નાનકાભાઈ કેકડિયાભાઈ માવી નામના યુવાને મોરબી તાલુકા પોસ્ટે ખાતે પોતાના પિતા એના ઘરેથી મોટરસાયકલ લઈને બહાર ગયેલ ત્યારથી પરત નથી આવેલી એવી ફરિયાદ લખાવેલી અને આ ફરિયાદ આધારે જાણવા જોગ દાખલ કરી મોરબી તાલુકા પીઆઈ તપાસ હાથ ધરતા ગુમ થનારના મોબાઈલ નંબરની કોલ ડિટેલ મેળવેલી અને મોબાઈલની કોલ ડિટેલનો અભ્યાસ કરતા એમાં એક મોબાઈલ નંબર શંકાસ્પદ જણાયેલ, જે શંકાસ્પદ મોબાઈલ રાયચંદ જોરાવરભાઈ મેડાના નામનો હતો. તેમનો સંપર્ક કરતા તેમણે જણાવેલ કે આ મોબાઈલ છે તેમના મિત્ર સુરેશભાઈ વેસ્તાભાઈ બારિયા વાપરે છે અને એમણે જ પણ આ કઢાવેલો હતો. અને સુરેશભાઈ વેસ્તાભાઈ બારિયાની આગવી ઢબે પૂછપરછ કરતા જણાયેલ કે ગુમ થનાર કેકડિયાભાઈ ધૂપસિંહ માવી એ સુરેશ વસ્તાભાઈના પત્ની સાથે ડિવોર્સ માંગણી કરેલ હોવાની માહિતી એને મળેલ હતી, જેના કારણે સુરેશ પોતાની પત્ની મેરી તથા કેકડિયાભાઈના ફોન કરીને અરણીટીંબા સીમમાં બોલાવેલ અને કેકડિયાભાઈ આવી જતા ત્યાં સુરેશ તથા તેના કુટુંબી શાળા મનાભાઈ અને તેના પત્ની મેરીબેન ત્રણેય ભેગા થઈ ગળે ટૂંપો દઈ અને એને મારી નાખેલ. તેનું મોટરસાયકલમાંથી ટાયર કાઢી અને મોટરસાયકલ નજીકની વાડીમાં અવરું કૂવામાં નાખી દીધેલ અને ત્યારબાદ મરણ જનારની લાશને પોતાની કારમાં સુઝુકી મારુતિ સુઝુકી કારમાં ડેકીમાં નાખી અને ધોળકા પાસે આવેલા નદીમાં મોટરસાયકલના બે ટાયર, માણસની લાશ કોથળામાં પૂરીને બાંધીને કોથળામાં પૂરી દીધેલ એ અને એનો મોબાઈલ ત્રણેય વસ્તુ એને નદીમાં નાખી દીધેલ અને પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કરેલ. આ કામે જે બનાવ બનેલ છે અરણીટીંબા ગામે બનેલ છે અને અરણીટીંબા છે એ વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનમાં આવે છે. વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ખરાડી આ કામની તપાસ ચલાવી રહેલ છે. તપાસ દરમિયાન તેમણે કૂવામાંથી ટાયર વગરનું મોટરસાયકલ રિકવર પણ કરેલ છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.